સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફે મોટી સફળતા હાંસલ કરતા અલગ અલગ સ્થળોથી બાઇક ચોરી કરતા બે રીઢા આરોપીને ઝડપી પાડ્યા. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફે મોટી સફળતા હાંસલ કરતા અલગ અલગ સ્થળોએથી બાઇક ચોરી કરતા બે રીઢા આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે મળેલી બાતમીના આધારે અલગ અલગ ટીમોએ કાર્યવાહી કરી છે. આ દરમિયાન રાજસ્થાન, અમદાવાદ, વલસાડ, વાપી તેમજ સુરત શહેરમાંથી ચોરી કરાયેલ કુલ પાંચ બાઇક મળી આવી છે. આરોપીઓથી કુલ રૂપિયા 1.56 લાખના મૂલ્યના પાંચ ટુ વ્હીલર વાહનોનો મુદ્દામાલ કબજે કરાયો છે. હાલ કાપોદ્રા પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ આગળની કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે અને તપાસ કરી રહી છે કે આરોપીના જોડાણો અન્ય કોઈ ચોરીના ગુનાઓ સાથે છે કે નહીં.
મારું નામ રાજેશ ગજેરા છે. હું કાપોદ્રા વિસ્તારની ભગુરા સોસાયટીમાં રહું છું. 4-5 દિવસ પહેલાં મારો સેમસંગ ફોલ્ટ કંપનીનો મોબાઈલ સવાર સવારમાં ક્યાંય ગુમ થઈ ગયેલો અને મેં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી, જેના 4-5 દિવસ બાદ જ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સાહેબની માર્ગદર્શન હેઠળમાં મારો ફોન પરત આપેલો અને આજ રોજ મારો ફોન પરત આવતા તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ કરેલો અને મારો ફોન પાછો આપેલો, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ. જય.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.